એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હારીજમાં પાણી ન મળતા મહિલાઓએ પાલિકામાં સુત્રોચાર કરી રોષ વ્યક્ત કર્યો. હારીજના આંબેડકર વર્ષમાં છેલ્લા એક વર્ષથી પાણીનું પારાયણ, મહિલાઓ ત્રસ્ત.
એ મના એક વાર તું મૂકી હાલ કે હાલ કેમ કરવું
પાણી ન મળતા સ્વખર્ચે વેચાતું પાણી લેવાની નોબત. અગાઉ પણ પાલિકામાં મહિલાઓ પહોંચી પાલિકામાં કપડાં ધોઈ વિરોધ દર્શાવ્યો હતો. હારીજ આંબેડકર વાસ કન્યાશાળા પાસેની મહિલાઓ પાણી નહીં મળતા પાલિકા પહોંચી નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. આંબેડકર વાસમાં પાણી નહીં મળતા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો. મહિલાઓ પાલિકાની કચેરીએ પહોંચતા પાલિકાના સત્તાધિકારીઓની ગેરહાજરી જોવા મળી. ત્યારે મહિલાઓને લોલીપોપ આપી સોમવારથી રેગ્યુલર પાણી આવી જશે તેવું નગરપાલિકાના કર્મચારી દ્વારા રેગ્યુલર પાણી આપવામાં આવશે તેવો દિલાસો આપી પરત મોકલી આપવામાં આવ્યા હતા. પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની અને ચીફ ઓફિસરની ચેમ્બરો પણ ખાલી જોવા મળી. છેલ્લા એક વર્ષથી આ વિસ્તારોમાં પાણી ન આવતું હોવાની મહિલાઓની ઉગ્ર રજૂઆત પણ સાંભળનારું કોઈ ન જોવા મળ્યું. શહેરના મિનરલ વોટર પ્લાન્ટ કોના કોન્ટ્રાક્ટથી ચાલતા વોટર પ્લાન્ટમાં રોજનું હજારો રૂપિયાનું પાણીનું વેચાણ થાય છે. ત્યારે શહેરના આંબેડકર નગરની મહિલાઓને ખારું પાણી પણ મળતું નથી. વોટર પ્લાન્ટને કયું કનેક્શન છે તેની પણ તપાસ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે કે કોઈ મિલીભગતથી મિનરલ પ્લાન્ટમાં પાણીનું વેચાણ થાય છે તેની લોકચર્ચા ઉઠવા પામી છે. મિનરલ વોટર વર્ક્સનું વેચાણથી થતું પાણી એક દિવસ પણ બંધ રહેતું નથી, ત્યારે વોટર વર્ક્સના નળ કનેક્શનની તપાસ થવી જોઈએ તેવું લોકમુખે ચર્ચા રહ્યું છે. રિપોર્ટર ભાનુ પંડ્યા, રાધનપુર, પાટણ.
એ જુઓ,
અને અમારા આંબેડકર વાસમાં ભેદભાવ રાખે ને પાણી છોડતા નહીં.
બધું થાય.
અડધામાં આવે ને અડધામાં આવતું નહીં, હપ્પુ જ સોટોય.
કેટલા સમયથી આવતું નહીં?
ઓફિસમાં એક
હજુ આ સોમવારો છેલ્લો ચાન્સ, આ તમારું નામ નકર હું કહીશ, તમારો છેલ્લો ચાન્સ સોમવારનો આલું તમને.
બાર મહિનાથી પાણી નહીં આવતું અને દલિત ધારીને અમને ભેદભાવ રાખે. કારણ કોઈ મહિના તો છોટ પાણી નહીં આવતું. દલિત ધારીને અમારો ભેદભાવ રાખે. કોઈ દિવસ ઓફિસમાં આવીએ તો કોઈ કર્મચારી હાજર હોતા નહીં.
એ
હોતા નહીં કર્મચારી.
હે, કોઈ પ્રમુખ નહીં હોતા, કોઈ ચીફ ઓફિસર નહીં હોતા, કોઈ વહીવટદાર કોઈ હાજર હોતા નહીં.
ચીફ ઓફિસર કે કોઈ પ્રમુખ હોતું જ નહીં. કોને આગેવાન હોતું જ નહીં અંદર. ભ્રષ્ટાચાર સિવાય ભ્રષ્ટાચાર સિવાય કોઈ વાત જ નહીં.
હે, અને હરિજન ધારીને અમારે છેલ્લા વર્ષથી ભેદભાવ રાખે.
ચોપડા બતાવો રજા
અનુસૂચિત જાતિમાં જ આ થાય.
તો અમારે કેટલા દિવસથી આજ બે દિવસ થતા નહીં, ચાલો પાઇપનો ટુકડો નહીં થતા.
બાર મહિનાથી આટલો પ્રશ્ન, એક દિવસ પણ સોલ્વ થતો નહીં.
હે, અમે કન્યા શાળા સ્વામી આંબેડકર વાસ.
છે આપની? હા, શું સમસ્યા છે તમારી?
ત્યાં પાણી અમારે એક વર્ષથી નહીં આવતું.
કેટલા સમયથી?
એક વર્ષ થઈ ગયું.
એક મિનિટ. એટલે તમે રજૂઆત કરી અગાઉ નગરપાલિકામાં?
અમે ત્રણ ચાર વખત આયા અહીંયા, તો હજુ પણ આવ્યા.
તો શું કહેવા માગે?
મોદી સરકાર સારી છે, પણ આ નગરપાલિકાનો વહીવટ સારો નથી.
ન
અમારી કોઈ અરજી વાપરતું નહીં. ભેદભાવ રાખે અમારા દલિત સમાજમાં.
હા,
એટલે અમારા બધા પાણી પણ અમારે પાણી આવતું નહીં.
હાલ તમે શું કેવી રીતે પાણી વ્યવસ્થા કરી છે? તમે હાલ શું કરો છો? ટેન્કર મંગાવો છો?
હાલ અમે ટેન્કર મંગાવીએ છીએ. હાલ અમે ટેન્કર મંગાવીએ છીએ.
ટેન્કર એક ટેન્ક.
વેચાતો અમે સાતસો સાતસો રૂપિયાનું ટેન્કર મંગાવીએ છીએ.
બરાબર. શું નામ છે તમારું?
મારું નામ ભીખીબેન.
બરાબર.
પરમાર ભગવતીબેન, આંબેડકર વાસમાંથી.
કયા વિસ્તારમાંથી તમે આવો છો? શું સમસ્યા છે તમારી?
અમારા પાણીનો પ્રશ્ન હલ કરવાનો છે, પણ પાણીનો પ્રશ્ન આ હારીજ નગરપાલિકા એક વર્ષથી અમે આવીએ છીએ પણ કોઈ અમારો પ્રશ્ન વાપરતું નથી અને કોઈ હાજર, કોઈ ઓફિસમાં કોઈ ઓફિસર ખાલી, કોઈ ઓફિસમાં કોઈ અધિકારી હાજર હોતા જ નથી.
વાપરતું નહીં, કોઈ હાજર નહીં. અહીંયા કોઈ વહીવટ તો સારો નથી. નહીં,
અમે આવીએ છીએ, અમે ફોન કરીએ છીએ, કોઈ અમારી દલીલ વાપરતું નથી. અમે દલિત ધારીને અમારી કોઈ પ્રશ્ન લેતા નહીં, અમે અમારી રજૂઆત પણ કોઈ કરતા નહીં.
તમે લેખિત રજૂઆત તમે કરી?
લેખિત અમે દસ મહિના રજૂઆત કરી પણ કોઈ પ્રશ્નનો હલ થતો નહીં અમારો.
પાલિકા.
કોને કોને રજૂઆત કરી?
અમે ચીફ ઓફિસરને કીધું, મામલતદાર સુધી જઈ આવ્યા, પછી પ્રમુખ સાહેબને વાત કરી, અહીંયા સાહેબને વાત કરી, પણ કોઈ અમારો પ્રશ્ન બે દિવસ પણ બે દિવસ આજ સુધી એક વર્ષથી બે દિવસ અમારા એ લોકોના પૂરા થયા નથી.
બે દિવસ તો વાયદો આપો.
પણ આ પંચાયત અમારું કોઈ અમારું
અમે એટલા કંટાળી ગયા ને કે હવે તો આ ગાય ગાય મરી ગયા ને એવું થઈ ગયું પંચાયતમાં.
પાંચસો પાંચસો રૂપિયા, છસો છસો રૂપિયા આપીને અમે તે છસો
સાચું ભાઈ,
નગર નગરપાલિકાના વોર્ડના જે તમારા જે કોર્પોરેટર છે એમને કોઈ રજૂઆત તમે કરો છો?
એ અમારા કોર્પોરેટરને અમારી રજૂઆત કરીએ પણ કોર્પોરેટરે અમારી કોઈ રજૂઆત હોભળતા નથી. જે પાણી છોડનારા ભાઈઓ અમારે કોઈ હોભળતા નથી, વાલ પણ છોડતા નહીં. અમે ખરા બપોરે બૈરા છોકરા લઈને જઈએ છીએ એ પણ પણ કોઈ અમારો અધિકાર આપતા નહીં
નાહી જાય, હંતાઈ જાય એમ કહી દેવાનું.
બધા જતા રહ્યા.
અને અમને ભાડી અમને ભાડીને એ લોકો ગાયબ થઈ જાય છે.
તો હજી બુઢી
કેટલા સમયથી આ પ્રશ્ન છે તમારો?
એક વર્ષથી અમારો આ પ્રશ્ન છે, કોઈ અમને અમારો પ્રશ્નનો કોઈ હલ કરવા તૈયાર નથી.
એક વર્ષથી હેરાન થઈ અમે,
હવે જો અમારો પ્રશ્ન હલ નહીં કરે તો અમે આત્મહત્યા પણ કરવા તૈયાર છીએ. અહીંયા
તૈયાર થઈ ગયા અમે.
તમારા મહેલામાં કેટલા કુટુંબો છે?
અમારા કુટલા મહેલામાં પચીસ થી ત્રીસ ઘર હા, પણ એ ત્રીસ ઘરનો કોઈ પ્રશ્ન હલ કરતો નહીં. અમે રોજે રોજ આવીએ છીએ અહીંયા,
અમારી પર સાત કરમ તો આપું છું.
દરેક દરેકને પાણી નથી આવતું કે?
દરેકના નથી. એથી અમારે બીજા ચાર પાંચ ઘર, ચાર પાંચ ઘર એમાં તો હપુચી પાણી પણ આવતું નથી.
એમાં પાંચ હાથ ઘરમાં તો આપું છું, નહીં આવતું પાણી.
મોટર ચાલુ કરીએ તો પાણી નહીં આવતી. એ લોકો જોવા આવે છે પણ શું કરીને જાય છે કોઈ ખબર પડતી નથી અમને.